નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવરાત્રીના ત્રીજા દિવસે વડોદરા શહેરના વિવિધ ગરબા ગ્રાઉન્ડ તથા આજુબાજુની ભીડભાડવાળી જગ્યાઓએ રીચેકિંગ હાથ ધરતી વડોદરા શહેર એસઓજીની ટીમ.
હાલમાં સમગ્ર ગુજરાતમાં નવરાત્રીનો માહોલ જામ્યો છે, ત્યારે નવરાત્રી તહેવાર અનુસંધાને લોકોની અવરજવર વધુ પ્રમાણમાં થતી હોય તેવી જગ્યાઓ, મોલ, શોપિંગ સેન્ટરો, બાગ બગીચાઓ, હોસ્પિટલો, સિનેમાઘરોમાં તથા નાના મોટા ગરબા ગ્રાઉન્ડોમાં આવતા લોકોની સુરક્ષા અને સલામતીના હેતુથી સિક્યુરિટી તેમજ સરપ્રાઇઝ ચેકિંગ કરવાની સૂચનાઓ આપવામાં આવી હોય, જે અંતર્ગત નવરાત્રીના ત્રીજા દિવસે વડોદરા શહેરના યુનાઇટેડ વે, લક્ષ્મી વિલાસ પેલેસ, નવલખી ગરબા ગ્રાઉન્ડ તથા આજુબાજુની ભીડભાડવાળી જગ્યાઓએ બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડને તેમજ ક્વિક રિસ્પોન્સ ટીમને સાથે રાખી રીચેકિંગ હાથ ધરતી વડોદરા શહેર એસઓજીની ટીમ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.